D T News Live twenty four, ખબર તમે ચાહો. ગાંધીનગર તાલુકાના રાંધેજા ગામે ભાદરવી બીજ નિમિત્તે રામદેવ પીર મંદિરે ઠાકોર સમાજ હસ્તે મહાપૂજા અને ડાયરા સાથે ભવ્ય ઉજવણી. ડેપ્યુટી મેયર નટુજી ઠાકોરની વિશેષ હાજરી. ગાંધીનગર તાલુકાના રાંધેજા ગામે ભાદરવી બીજના પાવન પ્રસંગે રામાપીર મંદિરે આજે ઠાકોર સમાજ દ્વારા ભવ્ય મહાપૂજા તથા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં આ ધાર્મિક ઉજવણીને લઈ અનોખો ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો. રામાપીરના ધણીની પૂજા ઠાકોર સમાજ હસ્તે કરવામાં આવી, જેમાં ગામના દરેક ભક્તોએ મન મૂકીને દર્શન તથા પ્રસાદીનો લાભ લીધો. ખાસ કરીને રાંધેજા ગામના ઠાકોર સમાજના યુવાનો દ્વારા જેની ચર્ચા થાય તેવું આયોજન કરાયું હતું. દરેકને સરળતાથી દર્શન મળી રહે, કોઈને તકલીફ ન પડે અને ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય તે માટે મંદિરે આવતા માર્ગો પર સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ભવ્ય ધાર્મિક કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર નટુજી ઠાકોર સહિત ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો તથા ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભક્તિભાવ સાથે રામાપીરની બીજની ઉજવણી કરી હતી અને આ પાવન અવસરને યાદગાર બનાવ્યો હતો. રાંધેજા ગામે ઠાકોર સમાજની આગેવાનીમાં યોજાયેલા આ મહાપૂજા અને ડાયરાએ ગ્રામજનોમાં એકતા, શ્રદ્ધા અને ભક્તિનો અદ્ભુત સંદેશ પસરાવ્યો હતો. રિપોર્ટર રાકેશ પટેલ.
એવી જળની જમનાની જાળી ભરી લાવશો. આચમન કરવા આવો મારા નાથ રે, આચમન કરવા આવો દીરા નાથ રે. વેલા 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 આવો મારા રોમશા. એવા ભક્તને મંડળને સાથે લાવજો. હે આરોગવાને કર્મા થાળ રે, આરોગવાને.